નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચારમાં વાત કરીશું વરસાદની આગાહી. આગામી 2થી 3 દિવસમાં ચોમાસું ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દસ્તક આપે તેવી શક્યતા છે. આજથી ગુજરાતમાં ધીમે ધીમે વરસાદમાં નોંધપાત્ર વધારો થશે અને આગામી 3 દિવસ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદની શક્યતા છે. મિત્રો, 28 જૂન સુધી વધતા ઓછા પ્રમાણમાં ગુજરાતને વરસાદ મળવાનો છે, જે અગત્યની વાત કહી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં ક્રેશ વિમાનના ઇન્સ્યોરન્સ ક્લેમની રકમ 1500 કરોડે પહોંચવાની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ વિમાન દુર્ઘટનાને લોકો હજુ ભૂલી શક્યા નથી, ત્યાં તો શુક્રવારે સુરતમાં બેંકોક અને સુરત ફ્લાઇટના એન્જિનમાં થ્રસ્ટ ખામીના લીધે એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેક ઓફ થઈ શકી ન હતી. જ્યારે રાજકોટના હીરાસર એરપોર્ટ ઉપર ત્રીજા પ્રયત્ને એર ઇન્ડિયાની ફ્લાઇટ લેન્ડ થતાં મુસાફરોના જીવ ચોંટી ગયા હતા. દિલ્હીથી રાજકોટ આવી રહેલી આ ફ્લાઇટમાં 100થી વધુ મુસાફરો હતા. પાયલટને એલાઇનમેન્ટ સેટ કરવામાં સમય લાગ્યો હતો, જેના લીધે ફ્લાઇટે હવામાં જ બે ચક્કર લગાવ્યા હતા, જેના કારણે મુસાફરો ગભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે ગરમીનો પારો હાઈ ઉપર જોવા મળ્યો છે. ત્યારે રાજસ્થાનમાં શ્રી ગંગાનગર 49.4 ડિગ્રી સાથે અગનભઠ્ઠીમાં ફેરવાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાને પગલે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ ઘરે જતા રહ્યા છે. ત્યારે બીજી તરફ મેડિકલની પરીક્ષા અત્યારે હાલ પૂરતી રદ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છથી મોટા એક સમાચાર સામે આવ્યા છે. કચ્છના લાખાપરમાં 5300 વર્ષ જૂની હડપ્પન સંસ્કૃતિના અવશેષો મળ્યા છે. કેરાલા યુનિવર્સિટીના ખોદકામ દરમિયાન આ સફળતા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાયમ માટે મુંબઈથી જતા હતા આ ડોક્ટર દંપતી, પરંતુ તેમણે અમદાવાદથી લંડન જવાનું નક્કી કર્યું અને કાળનો કોળિયો બની ગયા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિમાન દુર્ઘટનામાં અમદાવાદ ઇન્કમટેક્સના પૂર્વ ડેપ્યુટી કમિશનર સુનિલ મહેતા, તેમની પત્ની અને પુત્રીએ પણ જીવ ગુમાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલ અને ઈરાન વચ્ચે 7 કલાક ભીષણ યુદ્ધ ચાલ્યું હતું. ઇઝરાયલે ફરીથી પરમાણુ ઠેકાણા પર હુમલો કર્યો છે. જવાબમાં ઈરાને 150 મિસાઇલો છોડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. આજથી 22 જૂન દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાયર વિભાગે ખૂબ જ ઉમદા કામગીરી કરી છે.
જ્યાં પ્લેન ક્રેશ થયો હતો ત્યાં બે ટીમો બનાવી હતી, જેમાં મેસ અને હોસ્ટેલમાંથી બાટલા કાઢવામાં આવ્યા હતા. ફાયરની ટીમે ગેસના 32 બાટલા બહાર કાઢીને બીજી દુર્ઘટનાને ટાળી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.